તો hello everyone, welcome to back my new video. તો આજના વિડીયો અંદર ભાઈ ખરેખર ભાઈ આ વિડીયો જોઈને તમને ખૂબ દુઃખી લાગવાનું છે, કારણ કે મિત્રો આપણા બનાસકાંઠાના લોકલાડીલા લોક ગાયક કલાકાર એટલે ભાઈ એમનું અત્યારે દુઃખદ અવસાન થયું છે. હા, આખરે તે બે અઠવાડિયે એકાદ અઠવાડિયા પહેલાં તેમનું અવસાન થયું છે, પરંતુ તેની વચ્ચે ભાઈ આપણે એમને દુઃખ વ્યક્ત કરતા ભાઈ ફોમતા કાકાએ જે ગીત ગાયું છે ને, ખરેખર આપણી છાતીમાં વાગે એવું ગીત વાગ્યું છે. હું તમને આગળ ગીત સંભળાવું છું, એ જોઈને તમે પણ કહેશો કે ફોમતા કાકાએ શું ખરેખર ગીત ગાયું છે. આપણું સ્વજન કોઈ પણ હોય અને કોઈ પણ જતું રહે ત્યારે આપણને જેટલું દુઃખ લાગે છે એટલું આ શબ્દો સાંભળીને આપણને દુઃખ લાગવાનું છે, કારણ કે ભાઈ ફોમતા કાકાના અવાજ અને એવો મધુરો અવાજ છે, પરંતુ તેની સાથે સાથે ભાઈ તેમણે જે દુઃખ વ્યક્ત કર્યું છે ને એ જોઈને આપણને લાગે ભાઈ ખરેખર તે દુઃખ વ્યક્ત કર્યું છે. હું તમને વિડીયો આગળ બતાવું છું એ પહેલાં આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જેટલા પણ લોકો આ વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટની અંદર તેમનું નામ અને ગામ લખે, એ લોકોનું નામ અને ગામ કોમેન્ટની અંદર લખેલો તમે લખવાનું છે અને આવનારા નવા વિડીયોની અંદર તમારું નામ અને ગામ 100% લાઈવ રેકોર્ડિંગની સાથે બોલવામાં આવશે. એટલે તમારે ફક્ત ને ફક્ત તમારું નામ અને ગામ લખી દેવાનું છે, ઠોકી મારવાનું છે અને બસ આવનારા વિડીયો અંદર સ્ક્રીન રેકોર્ડિંગની સાથે તમારું લાઈવ નામ બોલવાની અંદર આવશે, તમારું ગામનું નામ બોલવામાં આવશે, તમારી ચેનલ બતાવવામાં આવશે. તો રાહ કોને જોવો છો, ફટાફટ કોમેન્ટ કરી નાખો અને હું આગળ વિડીયો બતાવું છું. એને જોઈને તમે કહેજો કે ખરેખર શું ભાઈ આપણા બનાસકાંઠાના લોકલાડીલા ભાઈ આવા કલાકારનું દુઃખદ અવસાન થયું છે. એ ભાઈ ખૂબ જ છે ને અવસાનને તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે ફક્ત ને ફક્ત એક ઓમ શાંતિ લખવાનું મારા ભાઈ ભૂલતા નહીં, કારણ કે ભાઈ ઓમ શાંતિ લખો ને ત્યાંથી ભાઈ આપણું તો કંઈ ન થાય, પરંતુ ઉપરવાળો ભગવાન જોવે છે કે આપણે કેટલા સહાનુભૂતિ કરી છે, એના માટે તો ઓમ શાંતિ શ્રદ્ધાંજલિ તો આપવી જ જોઈએ. હરિઓમ હરિઓમ ઓમ શાંતિ, તેમના પરમાત્મા તેમની દિવ્ય આત્માને શાંતિ આપે. તો ભાઈ આ વિડીયોને એક લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટ કરજો અને કે આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો, કારણ કે ભાઈ ફમતા કાકે જે ગીત ગાયું છે ને ખરેખર આપણા દિલને વાગે એવું વાગ્યું છે, ગાયું છે. તો હું તમને આ ગીત સંભળાવું છું, એના શબ્દો તમે એકવાર ખડી ખડી સાંભળજો કે ભાઈ ફોમતા કાકા હકીકતમાં શું ગાવી રહ્યા છે. ખરેખર મને તો આ વિડીયો જોઈને ભાઈ દુઃખ લાગ્યું, કારણ કે ભાઈ આપણા પોપટભાઈ એટલે ભાઈ કેવા માણસ હતા. પરંતુ જુઓ આ વિડીયો અને એન્જોય કરો. એન્જોય તો શું કરવાનું હોય, પરંતુ આ વિડીયો જુઓ.